નવસારીના કાલીયાવાડી બ્રિજના નવીનીકરણની કામગીરી દરમિયાન ત્યાં આગળ આવેલી પાણીની લાઇનમાં ભંગાણ પડતા હજારો લીટર પાણીનો બગાડ થવાના સમાચાર NTC News દ્વારા પ્રસારિત કરવામાં આવ્યા હતા. નવસારીથી ગ્રીડ હાઈવેને જોડતા એકમાત્ર રસ્તા પર આવેલો નવસારીનો કાલીયાવાડી બ્રિજ હાલમાં ચર્ચામાં છે. હાલમાં ચાલી રહેલી બ્રિજના નવીનીકરણની કામગીરી દરમિયાન કલેક્ટર ઓફિસની બાજુમાં આવેલી પાણીની લાઇનમાં ભંગાણ પડતા લાખો લીટર પાણી વેડફાઈ ગયું હતું.
આ વિસ્તારમાં સમસ્યા છે, 24 કલાકથી વધારે પાણી જઈ રહ્યું છે, ચોખ્ખું પાણી. અમારે 2 દિવસથી તકલીફ છે, નાહવા ધોવાની, પાણી પીવાની, બધી સમસ્યા એવી છે આખા બાપુનગરમાં. એટલે આવેલા એ લોકો, પણ એ લોકો જેમ આવે એમ કરીને પાછા જતા રહ્યા. પાછું ચાલુ થઈ ગયું, જેવું હતું એવું પાછું થઈ ગયું. આખી રાત 24 કલાક પાણી આવી રીતના જ જતું છે એમ.
જે અંગેનો અહેવાલ NTC News દ્વારા જાહેર કરવામાં આવતા જ મહાપાલિકા તંત્ર દ્વારા ગણતરીના કલાકોમાં જ બનાવના સ્થળે જઈ પાઇપલાઇનનું રિપેરિંગનું કામ શરૂ કરવામાં આવ્યું છે. ત્યારે આ કામ ચલાવ છે કે કાયમી, તે કામ થયા બાદ જ જાણવા મળશે, પરંતુ આ મુદ્દે NTC News દ્વારા સતત અપડેટ જાહેર કરવામાં આવશે.
Navsari મહાનગરપાલિકા થતાં જ Navsari શહેરમાં વિકાસના કામોને વેગ મળ્યો છે. ત્યારે Navsari શહેરમાં કાલિયાવાડી વિસ્તાર છે, કલેક્ટર ઓફિસથી લઈને જે રસ્તો જાય છે તે રસ્તો ખોદી કાઢવામાં આવ્યો છે અને બ્રિજનું નિર્માણ કરવામાં આવ્યું છે. પરંતુ છેલ્લા 2 દિવસથી અને અહીંયાના સ્થાનિકો દ્વારા જણાવ્યા મુજબ 24 કલાકથી પાણીનો જે વ્યય થઈ રહ્યો હતો, ત્યારે સવારના NTC News દ્વારા એક અહેવાલ પ્રસ્તુત કરવામાં આવ્યો હતો અને ત્યારબાદ પ્રશાસન સત્વરે જાગી અને હાલ જે તમે દ્રશ્યો જોઈ રહ્યા છો તે દ્રશ્યોમાં છે જે પાણી બંધ કરી દેવામાં આવ્યું છે અને જે પાણીની પાઇપલાઇનમાં ભંગાણ થયું હતું તેનું કામ શરૂ કરી દેવામાં આવ્યું છે. ત્યારે કહી શકાય કે Navsari શહેરમાં Navsari મહાનગરપાલિકા દ્વારા અનેક વિકાસના કામોને વેગ મળ્યો છે. એની સાથે જ Navsari શહેરની અંદર જે કાલિયાવાડી વિસ્તારમાં પાણીની મુખ્ય લાઇનમાં ભંગાણ થયું હતું અને આજુબાજુના જે વિસ્તારો હતા તે પાણીથી વંચિત રહી ગયા હતા અને NTC News દ્વારા એ જે અહેવાલ પ્રસ્તુત કરવામાં હતો અને ત્યારબાદ Navsari મહાનગરપાલિકા સત્વરે જાગી અને જે પાઇપલાઇનમાં ભંગાણ થયું હતું તેનું કામની શરૂઆત થઈ ચૂકી છે. Minesh Tailor, NTC News, Navsari.